તો આપણી કચોરી તૈયાર છે. હવે તેને આપણે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો અને કેચઅપ સાથે પણ ખાઈ શકો છો, અને એમ જ ખાશો તો પણ સરસ લાગશે.
ઈસુ?
હા.
આટલા બધા તુવેરના દાણાનું શું કરે છે?
શિયાળો ચાલુ થઈ ગયો છે.
હા.
સારી તુવેરો પણ આવે છે.
હા.
તો હવે આજે શું બનાવીશ વિચારો.
કચોરી?
હા.
વાહ.
ચાલો બનાવીએ.
હા.
તુવેરના દાણાને ધોઈ લીધા છે. હવે એને અધ કચરા વાટી લઈશું. આપણે તુવેરના દાણાને વાટી લીધા છે. તુવેરના દાણા તાજા લેવાના, જેથી એનો ટેસ્ટ સરસ આવે અને જ્યારે આપણે કચોરી બનાવતા હોય ત્યારે આ માવો છૂટો ના પડી જાય. 3થી 4 ચમચી તેલ. હવે આપણે આ તુવેરને જે વાટી લીધી હતી એને નાખીશું. હવે આપણે આને ત્યાં સુધી શેકીશું જ્યાં સુધી તેનો કલર બદલાઈ ના જાય અને તે દાણાની કચાશ દૂર ના થઈ જાય. કચોરીના માવામાં ઉમેરવા માટે કાજુ, દ્રાક્ષ ને વરિયાળી જોશે. હવે આપણે વરિયાળીને વાટી લઈશું. વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું જેથી તે ચોંટી ના જાય. 1 ચમચી લીલો મસાલો નાખીશું. લીલવાની કચોરી છે એટલે લાલ મરચું નહીં નાખવાનું. 2 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું. હવે વરિયાળી નાખીશું 1થી 1.5 ચમચી જેટલી. હવે કાજુ નાખીશું, થોડી કોથમીર. હવે એને મિક્સ કરી લઈશું. હવે તેમાં સૂકી દ્રાક્ષ નાખીશું, 2થી 3 ચમચી ખાંડ. મિક્સ કરી લઈશું ને થોડી વાર થવા દઈશું. રોટલીના કણક જેવો જ આપણે આનીમાં પણ કડક કણક બાંધીશું. હવે નાની પૂરી વણી લીધી છે. હવે એમાં થોડો માવો મૂકીશું અને કચોરી વારી લઈશું. આપણી કચોરી તૈયાર છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે કચોરી નાખીશું તળવા માટે.
કચોરીને ઊંધી મૂકવાની, જેથી વળેલો ભાગ હોય તેને શેકાવાનો ટાઈમ વધારે મળે. હવે આપણે કચોરીને પલટાવી લઈશું. કચોરીને ધીમા ગેસે જ તળવાની છે અને એને ત્યાં સુધી તળવાની છે જ્યાં સુધી એ ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય. કચોરી થઈ ગઈ છે, હવે એને આપણે કાઢી લઈશું. તો આપણી કચોરી તૈયાર છે. હવે તેને આપણે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો અને કેચઅપ સાથે પણ ખાઈ શકો છો, અને એમ જ ખાશો તો પણ સરસ લાગશે.